નમસ્કાર મિત્રો મિત્રો આજે આપણે વાત કરીશું રેશનકાર્ડ ધારકો માટે કે ફેબ્રુઆરી મહિનાની અંદર જ્યાં સાત વસ્તુઓ મફતમાં આપવામાં આવશે, તો કેટલો જથ્થો અને કઈ વસ્તુઓ આપવામાં આવશે તો તેની આપણે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેળવીશું.
तीन किलो गेहूं या चावल मिलता था, पांच किलो का कर दिया गया। कि जिस चार सदस्यीय परिवार को था।
તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને એક લાઇક કરી દેજો. સૌપ્રથમ વાત કરીએ મિત્રો કે ફેબ્રુઆરી મહિનાની અંદર જે અંત્યોદય કાર્ડ ધારકોને કેટલો જથ્થો આપવામાં આવશે એમની વાત કરીએ તો સૌપ્રથમ મિત્રો ઘઉં છે, જે અંત્યોદય કાર્ડ ધારકોને કાર્ડ દીઠ પરિવાર દીઠ જે પંદર કિલો ઘઉં આપવામાં આવશે અને એ વિનામૂલ્યે આપવામાં આવશે. ત્યારબાદ મિત્રો ચોખા છે, જે અંત્યોદય કાર્ડ ધારકોને વીસ કિલો જે પરિવાર દીઠ કાર્ડ દીઠ આપવામાં આવશે અને એ પણ વિનામૂલ્યે આપવામાં આવશે. તો આવી રીતે ઘઉં અને ચોખા બંનેનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવશે. જે ઘઉં છે જે પંદર કિલો અને ચોખા જે વીસ કિલો વિતરણ કરવામાં આવશે. ત્યારબાદ મિત્રો ખાંડની વાત કરીએ તો અંત્યોદય કાર્ડ ધારકોને ખાંડ છે જે ત્રણ ત્રણ વ્યક્તિ સુધી ત્રણસો પચાસ ગ્રામ ખાંડનું વિતરણ કરવામાં આવશે. અને જો સભ્ય રેશન કાર્ડની અંદર ત્રણથી વધુ સભ્યો હોય પરિવારમાં અથવા તો રેશન કાર્ડમાં, તો કાર્ડ દીઠ જે કાર્ડ દીઠ એક કિલો ખાંડ આપવામાં આવશે અને એના તમારે પંદર રૂપિયા કિલોના આપવાના રહેશે. ત્યારબાદ મિત્રો સિંગતેલની વાત કરીએ તો સિંગતેલ પણ આપવામાં આવશે, જે અંત્યોદય કાર્ડ ધારકોને એક કિલો જે એક લીટરનું પાઉચ આપવામાં આવશે ને કાર્ડ દીઠ આપવામાં આવશે અને એના તમારે સો રૂપિયા લીટરમાં અથવા તો કિલોના આપવાના રહેશે. ત્યારબાદ મિત્રો તુવેર દાળ આપવામાં આવશે, જે અંત્યોદય કાર્ડ ધારકોને એક કિલો કાર્ડ દીઠ આપવામાં આવશે અને એના તમારે પચાસ રૂપિયા કિલોના તુવેર દાળના આપવાના રહેશે. ત્યારબાદ મિત્રો આખા ચણાનું વિતરણ કરવામાં આવશે, જે અંત્યોદય કાર્ડ ધારકોને એક કિલો કાર્ડ દીઠ આપવામાં આવશે અને આખા ચણાના કિલોના તમારે ત્રીસ રૂપિયા આપવાના રહેશે. ત્યારબાદ મિત્રો મીઠું છે, જે અંત્યોદય કાર્ડ ધારકોને એક કિલો આપવામાં આવશે અને એનો તમારે માત્ર એક રૂપિયો ચૂકવવાનો રહેશે. તો અંત્યોદય કાર્ડ ધારકોને આટલી વસ્તુનું વિતરણ કરવામાં આવશે, જેમાં ઘઉં અને ચોખા વિના મૂલ્યે અને બાકીની વસ્તુઓ જે રાહત દરે વિતરણ કરવામાં આવશે. ત્યારબાદ હવે મિત્રો વાત કરીએ કે એપીએલ બીપીએલ કાર્ડ ધારકોને જે ફેબ્રુઆરી મહિનાની અંદર કેટલું અનાજ કેટલો જથ્થો આપવામાં આવશે તો એમની વાત કરીએ તો સૌપ્રથમ ઘઉં છે મિત્રો, જે એપીએલ બીપીએલ કાર્ડ ધારકોને વ્યક્તિ દીઠ બે કિલો વિતરણ કરવામાં આવશે, જે વિનામૂલ્યે વિતરણ કરવામાં આવશે. ત્યારબાદ મિત્રો ચોખા છે, જે એપીએલ બીપીએલ કાર્ડ ધારકોને વ્યક્તિ દીઠ ત્રણ કિલો આપવામાં આવશે અને એ પણ વિનામૂલ્યે આપવામાં આવશે. તો એપીએલ બીપીએલ કાર્ડ ધારકોને ઘઉં અને ચોખા જે વ્યક્તિ દીઠ વિતરણ કરવામાં આવે છે, એટલે કે તમારા કાર્ડની અંદર જો પાંચ સભ્યો હોય તો પાંચ વ્યક્તિ દીઠ ઘઉં છે જે દસ કિલો અને ચોખા છે જે પંદર કિલો વિતરણ કરવામાં આવશે, એટલે કે ઘઉં અને ચોખાનું સભ્યો દીઠ વિતરણ કરવામાં આવશે. ત્યારબાદ મિત્રો ખાંડ છે જે માત્ર બીપીએલ કાર્ડ ધારકોને જ વિતરણ કરવામાં આવશે, જે વ્યક્તિ દીઠ ત્રણસો પચાસ ગ્રામ આપવામાં આવશે અને એના તમારે બાવીસ રૂપિયા કિલોના આપવાના રહેશે. ત્યારબાદ મિત્રો સિંગતેલ છે જે એપીએલ બીપીએલ કાર્ડ ધારકોને એક કિલો કાર્ડ દીઠ વિતરણ કરવામાં આવશે અને એના તમારે સો રૂપિયા લીટરના જે આપવાના રહેશે. ત્યારબાદ મિત્રો તુવેર દાળ છે જે એપીએલ બીપીએલ કાર્ડ ધારકોને એક કિલો કાર્ડ દીઠ આપવામાં આવશે અને તુવેર દાળના તમારે પચાસ રૂપિયા કિલોના આપવાના રહેશે. ત્યારબાદ આખા ચણા છે મિત્રો, જે એપીએલ બીપીએલ કાર્ડ ધારકોને કાર્ડ દીઠ એક કિલો આખા ચણા આપવાના આપવામાં આવશે અને એના તમારે ત્રીસ રૂપિયા કિલોના આપવાના રહેશે. ત્યારબાદ મીઠું છે જે એપીએલ બીપીએલ કાર્ડ ધારકોને એક કિલો કાર્ડ દીઠ આપવામાં આવશે અને એનો માત્ર તમારે એક રૂપિયો ચૂકવવાનો રહેશે. તો જે એપીએલ બીપીએલ કાર્ડ ધારકોને ઘઉં અને ચોખા જે વ્યક્તિ દીઠ આપવામાં આવશે અને બાકીની વસ્તુઓ જે રાહત દરે વિતરણ કરવામાં આવશે.